Rajkotની Civil Hospital ફરી વિવાદમાં આવી છે. વધુ એક લોક સાહિત્યકારે સિવિલ હોસ્પિટલનો કડવો અનુભવ થયો છે. Miraben ahirને સિવિલ હોસ્પિટલનો કડવો અનુભવ થયો છે. મીરાબેન આહીરે સિવિલની કામગીરીનો વીડિયો પણ વાયરલ કર્યો. મીરાબેન તેમના ભાઈને સિવિલ હોસ્પિટલ સારવાર માટે લાવ્યા હતા. પિસ્તાલીસ મિનિટ સિવિલમાં રહ્યા બાદ પણ કોઈએ કેસ ન નોંધ્યો. ઇમરજન્સી વિભાગના ડોક્ટરે ગેરવર્તન કરવાનો પણ મીરાબેનનો આરોપ છે. ઇમરજન્સી વિભાગના સ્ટાફે પણ ગેરવર્તન કર્યાનો મીરાબેને આરોપ લગાવ્યો છે. અગાઉ લોકસાહિત્યકાર હકાભા ગઢવીએ પણ સિવિલ હોસ્પિટલમાં કડવો અનુભવ થયો હતો. સિવિલ હોસ્પિટલ સ્ટાફે એવું પણ કહેવામાં આવ્યું કે દાખલ નથી કરવો, જે થાય એ કરી લો.
જય દ્વારકાધીશ. હું છું મીરા આહિર. આજનો એક અનુભવ તમને જણાવવો છે, તેમજ આ વસ્તુનો જવાબ પણ જોઈએ છે, કારણ કે આ જવાબ છે ને એ સામાન્ય માણસ સાથે જોડાયેલો છે. સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સીમાં મારા ભાઈને લઈ ગયા. પિસ્તાલીસથી પચાસ મિનિટ અમે લોકોએ ત્યાં આંટા માર્યા, કોઈએ કેસ ના લખ્યો. પછી એના પછી એટલો મિનિટ આંટા માર્યા પછી માણસ એમ કહી દે કે અમે અમારો ટાઈમ થઈ ગયો જમવાનો, બે વાગી ગયા છે, હવે અમે આમને ન લઈ જઈએ, અમારો બ્રેક છે, આવો જવાબ મળે અમને. પછી અમે અમારી હાથે લઈ ગયા, પછી બીજે લઈ ગયા, બીજે લઈ ગયા તો એને ચોથા માળે ત્યાં શિફ્ટ કર્યો. તો ત્યાંના મેડમ, સર, ઇમરજન્સી સ્ટાફનો બહુ ગેરવર્તન, મજા આવે એવી અભદ્ર ભાષામાં વાત કરે, મજા આવે એવા જવાબ આપે અને મજા આવે એવું બોલે કે નથી દાખલ કરવો, જા તારા થાય કરી લે, આવા શબ્દ યુઝ કરે. તો આ વસ્તુમાં જવાબદાર કોણ? રાજકોટ સિવિલ હોસ્પિટલ જે છે એનું આ જ કામ છે? આવા સ્ટાફ સામાન્ય માણસ સાથે આવું વર્તન કરે તો શું આ ક્યાં સુધી વ્યાજબી છે?